તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ. હેતાંશ છે ને
વાહ, મોટું એવું ગાડી વાળું કઈ ગયું.
કયું? હેતાંશ જો આર્મી કપડા પહેરીને રેડી થઈ ગયો.
આવું આવું હતું એમ ગાડી એવું કઈ ગયું.
હવે ગોતવું પડે, કોને ખબર ક્યાં હોય.
ક્યાં મૂકી દીધું? ક્યાં મૂક્યું હતું?
એક વાત કહું બેટા, ત્યાં ચાર્જિંગમાં મૂકી સ્વિચ તો પાડી નથી.
યે.
પાડી થઈ મન તો થઈ ગઈ.
કેમ?
થઈ ગયું હોય, નાવા ગયા પેલા મૂક્યું છે.
આને જેટલા રિમોટ હોય ને મારી ગાડીમાં હાલે.
હા, અચ્છા.
મારા જેટલા રિમોટ હોય ને એ બીજાની ગાડીમાં હાલે.
હા, હેતાંશ છે જો હાથમાં મોજા પહેર્યા છે, ગળામાં લા ખંભે બંદૂક અને પગમાં મોજા, કમ્પ્લીટ આર્મી વાળો લાગે હો.
એટલે આ તો બીજું છે.
એટલે અંદર બીજું પહેર્યું છે એ કોઈ ન બતાવાય,
કેમ?
એવું થોડું બતાવાય અંદર પહેર્યું હોય. બસ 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 બસ. આજનું ભોજન આર્મી વાળા સાથે કરીએ છીએ આપણે. આર્મી વાળા એની ટોપી થોડીક વાર સાઈડમાં મૂકી દીધી ને મોજા કાઢી લીધા. તો આજ તો જો કેરીનો રસ છે, શાક, ભાત, રોટલી ને હેતાંશ કરતા હું પેલા ખાઈ લઈ, એના ખમણ થોડાક બાકી છે ને એ ખમણ ખાઈને ત્યાં સુધી હું બે રોટલી ખાઈ લઈ. ગાઈસ, ક્યારે તમે વિચાર્યું નહીં અમે અત્યારે કયા કામમાં જવી છે? હું વગાડવા જાવી?
ધોલકા.
ઢોલકા વગાડવા માટે જ આવી છે. અહીંયા દેખીરો કરી નાખ્યો એણે. તો મેં કીધું હાલ તને હું બહાર લઈ જાઉં અને તારો શોખ બધો પૂરો થઈ જાય, એટલે આમ બહાર જઈએ છીએ.
ઓય, મારતો નહીં.
હે
એમ કહું છું યસ ને મારતો નહીં, મને દાંડિયાથી મને મારે છે.
હાલો બાદોમાં, એટલે આમ બધા ઢોલ વગાડવા જઈએ છીએ. હા, તાર કેવાનું છે અક્ષર કઈ?
હા, માર પાસે મોટો ઢોલ છે, આ વગાડવાનો છે.
બોલ. કાઢવાનું છે? હાલો તે કાઢો જલ્દી, હવે ગણેશ ચતુર્થી આવી.
તબલા આવ્યો.
ચાલો ગાઈસ, તો ફાઇનલી પહોંચી ગયા છીએ, લોકેશન મળી ગયું છે. હવે અહીંયા ઢોલકા વગાડવાના છે ફૂલ. થોડીક વાર અહીંયા દેખીરો કરીને પછી ઘરે જઈએ. ઓય ખોલો, હાલો ડેકી ખોલ દે.
ઊભો રે, ઊભો રે.
હો મન દાદી હો.
બંધ તો નહીં, આમ બી એક જ ઢોલકું લાવ્યો છો? હે, બીજું કેમ ગયું? હાથ લઈ લેજે. હાલો હાલો તઈ જો આ મસ્ત જગ્યા છે, અહીંયા ફૂલ ઢોલકા વગાડવાના છે અને અહીંયા બાજુમાં ખેતર છે. હાલ અહીંયા હું હા
કાકા, પથ્થર આ આડે પથ્થરમાં બાળી નાખ્યું, મેં નાખ્યું ને આ પથ્થરમાં પથ્થર લીધો ને બાળી
એમ નો નખાય બટા, બુરાઈ જાય. હાલો આપણે ઢોલકા વગાડો, પકડી રાખજે ઢોલકા. હા વાહ વાહ, તાલથી વગાડ, મન થાય ને એટલું મન મૂકીને વગાડ. હું આવે શરમ કોનાથી હવે? અત્યારે અહીંયા કોઈ નથી એટલે જંગલમાં લઈને આવ્યા તને.
બીક લાગે.
હાલો તો આ બાજુ વી આવો થોડાક, એટલે બીક ન લાગે. હા હાલો તો આ બાજુ વગાડો.
કેવડું મોટું જંગલ છે જોતો.
હાલો વગાડો.
સાપુતારા આવ્યા છે.
શરમ આવે, શરમ આવે.
કોનાથી?
વિડીયો મનતો.
વિડીયો બંધ કરી દો પછી વગાડીશ. હે હારું હાલ બંધ કરી દો.
હા,
હાલ ને વગાડ ને. કેમ ઢોલ એને છે ને બહાર લઈને આવ્યા ઢોલ વગાડવા હતું અને
હા, ઢોલ વગાડવા તને લેવા છે.
સમજે હાલા.
ફોન ક્યારે તો મૂકી દીધો હતો.
હાલ લે.
સબસ્ક્રાઈબર આવી ગયા હતા, ફોટો પડાવ્યો અને હવે ઢોલ વગાડ મૂકીને ઈ જો અહીંયા પાણી યાર રમવા માંડ્યા. બસ વગાડ વગાડ, તમે તો જોર જોરથી વગાડ વગાડ.
મને આવો.
હું નથી આવડતું,
અરે હા, વહેલું છે, હું નથી આવડતું. વગાડ વગાડ. કાકા અંદર તો હમણાં વગાડ.
લે હું વગાડું. હાલ લે. કેમ પકડવાની, આમ કે આમ પકડ?
હા લે એમ કરે છે એમ ને. હાલો યાર,
દાંડી આમ પકડવાનું.
દાંડી એમ પકડવાની તે તો કરી છે ભાઈ.
એમ ફાટી જાય ડીશ.
તું ભાઈ અહીંયા આવી, તું અહીંયાથી, તું અહીંયા રે, તું અહીંયા ઉપર રહી જા.
ગોઠવે છે બી.
હા હા, પરફેક્ટ કેમેરો. 3 2 1 સ્ટાર્ટ. હાલો તારો વારો, તારો વારો વગાડ.
યસ નો વારે યસ.
યસ નો વારો, હાલો યસ નો વારો લ્યો. એ આ જમીન વેચવાની છે, આવી જાઓ. આમાં છે જે જે રોડ ઉપર નીકળે ને એ જોવે છે કે આ ઢોલ વગાડે છે કેમ, એને કેમ ખબર કે આ ઘરેથી આંધી કંટાળી ગયા છે એટલે આ છોકરાને લઈને બહાર આવ્યા છે. પણ આ લોકોને ફરવા આવીને એને ઓર મજા આવે. આ ઘરે કાંઈ ન હોય એટલે આમથી રમે ને અત્યારે લઈને વગાડતા નથી. મારે વગાડવા પડે છે.
કાકા,
નહીં.
જો આપણે ગયા હતા.
હા, ત્યાં જે જેસીબી હાલે સાઈડ હાલે છે.
હજી જેસીબી હાલે.
કામ કર.
ચાલો તે હવે આ થોડીક વાર વગાડે તો ઠીક છે, બાકી
અરે પાછું નહીં આ જવાનું, બસ બને, બસ બને. ના
બસ બને ત્યાં નથી જવાનું.
ના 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 ના.
નહીં, ના ના ના. ઢોલ વગાડવા આવ્યા છે ને, ઢોલ વગાડવા તો વગાડ
ઢોલ વગાડ ને જો જવાનું. હાલ ઢોલ વગાડ હાલ.
વગાડ. વાહ, અક્ષર નો વારો. હાલો ગાઈસ, તો ફાઇનલી હવે ઢોલ વગાડી લીધા છે. હેતાંશ નો શોખ પૂરો ને હવે ઘરે જાશું. હાલો ભાઈ, બા જો આમ ઢોલ હવે મૂકી દો, લે હું લોક ખોલ દઉં.
Like and subscribe.
શું કરો?
Like and subscribe.
હા, લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો.
તારે બંધ કરવી ને ઊભો તો રે.
<laughs>
હાલ.
અરે વાહ, ટીંગાઈ જા. હા, તું દર વખતે આવું કરે પછી અમારે એને હવે ઉચકીને કરવો પડશે.
હારું ને ઈ બાને શીખે.
અજીરા.
એ તને દરવાજો ખોલ દે જો.
ઈ બા આપણો બોડીગાર્ડ છે.
ઓ
હવે તારે એનું માનવું પડશે, નકર ભાઈ પછી સમજજે તું શું થાય કે આગળ.
હાલો બધા બેસી ગયા, હવે નીકળીએ. છે ને ક્રિકેટ ગ્રાઉન્ડ, ક્રિકેટ ગ્રાઉન્ડ ને ક્રિકેટ બોક્સ જોવા આવ્યા છીએ. કાદવ વધુ છે એટલે અંદર ન ગયા, બહારથી જ એવું છે.
કેન્સલ રાખ.
અંદર એન્ટ્રી થોડીક ખરાબ છે, બહુ બધી છોકરા વારે છે એટલે, બાકી આપણે તો કૂદીને વહી જાય.
ના ના એમ કયો.
ના ના, હેતાંશ નહીં હારે છે એટલે આ અમે ત્રણ તો વહી જાય છે કે.
હા નામ ગયો. અમે તો જોઈ આવી, ગમે ને પૂગી જાવી.
હા, બાકી અહીંયા બધા ગોડાઉન બહુ છે, ટાઇલ્સ નું ગોડાઉન છે.
ભાડે મળે પ્લાયવુડ
આ શું છે? આ પ્લાયવુડ, આ કલર, બસ આવું બધું છે.
કલર.
છેલ્લે ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે સોરી ગ્રાઉન્ડ નહીં, ક્રિકેટ બોક્સ. ગાઈસ, તો સાંજના 10 વાગી ગયા છે અને આજે છે ને જમવામાં બહુ મોડું થઈ ગયું. હા, 10 વાગી ગયા.
મને તો એવું થયું કે તમે ડાયરેક્ટ જોયા વગર બોલી ગયા, પણ મેં જોયું તો સાચું 10 વાગી ગયા છે.
નહીં જોયું ને એટલે જ હું ઘડિયાળ પહેરું છું.
પણ છે ને થાય છે એવું કે કામ જ એટલું બધું હોય ને કેટલા વાગે ને હું છે ને કાંઈ ઊંઘ ન આવે ને ભૂખે ન લાગે ને કાંઈ ન થાય. પણ આજે વરસાદનું મસ્ત વાતાવરણ હતું તો અમે પહોંચી ગયા છીએ એન્થમ સર્કલ પાસે ઢોસા સીગડીમાં ઢોસા ખાવામાં. જો મસ્ત વરસાદનો તમને અવાજ સંભળાતો જ હશે. અમે મસ્ત વરસાદમાં એવી ખાવાની મજા લેવાના છે. એ ત્યાં જો ઉપરથી ચીઝ તો ઉપાડી જ ગયો છે. આ છે ચીઝ ફ્રેન્કી ઢોસા છે, પછી આ છે સિગારો, પછી આ છે દાબેલી ઢોસા, અને આનું તો મને નામ જ ભૂલાઈ ગયું હાવ.
પનીર 65.
હા, પનીર 65 ચાઇનીઝ.
પનીર 65 ચાઇનીઝ.
અને આ તો પાછું હાવ નવીન cheese deep gear.
Gear, cheese dip gear.
અને જો સાથે સાથે આવી ગયું છે ચીઝ ડીપ ગિયર, એટલું મસ્ત આવે છે આ. વાવ, બહુ જ ફાઇન છે. ટેસ્ટ એટલો મસ્ત છે, ક્રન્ચી ક્રન્ચી મજા જ આવે. એકવાર અહીંયા આવો ને ચોક્કસ આ ખાજો. અને મને એટલું ભાવે ને કે હું વારે વારે આવું ને ત્યારે વારે વારે હું આ તો સ્પેશિયલ મંગાવું જ છું. અને જો સાથે સાથે છે ને પેસ્ટો મૈસૂર પણ આવી ગયું છે, એ પણ જોતા એમ થઈ જાય કે ખાવા જ મળવી, ખાવા જ મળવી, મોંમાં પાણી આવી જાય એવું છે.
મમ્મી, પાન ખાવું.
ક્યાં?
પાન ખાવું છે બટા? ઈ પાન.
હેલ્ધી પાલક નાખેલું છે, હેલ્ધી છે.
ખાવાને.
તાર પાન ખાવું છે? હે,
હેલો, ખોટું છે.
ખોટું છે, સાચું છે.
સાચું છે, લે ખા. ઓરિજિનલ દાબેલી લાગે. હેતા હું કહું, આ તો ખા તે. કોણ નથી ખાવો તારે? આ કોણ કયો?
લઈ આવજો રાવ.
ઈ નહીં,
આ કોણ જ કહેવાય? કયો કોણ કહેશો?
આ જો
અને કોણ જ કે
આ કોણ કહેશો?
અલ્યા કોણ
એ તીખું લાગે ભાઈ. આવો છે.
કોણ છે? ચીઝ કોણ, ચીઝ કોણ,
હેતન તે માંડ ખાય.
ચીઝ છે હો અંદર, હેતાંશ બહુ ચીઝ છે અંદર.
જો ચીજ ચીજ વીણી વીણીને ખાઈ જાય જો.
વાહ, જે ચીઝ લવર હોય ને એને આ મંગાવાય. મને તો છે ને નામ નથી આવડતું, સાચું કહું તો. પણ તમે ઢોસા સીગડીમાં આવો ને તો જો અહીંયા મસ્ત જો બધી અલગ અલગ છે ને ડિસ્પ્લેમાં નામ આવે છે. એમાં છે ને તમારે જો એમાં છે ને તમારે આવું કોણ જેવા આકારનું હોય ને એનું નામ વાંચી લેવાનું અને અહીંયાથી પછી ઓર્ડર આપી દેવાનો.
એટલે નરમ પેપર, હા, સપનાને આપો, એને ઈ પેલા જોશે.
તો હું આપ્યું મૂકી દે, વાંધો નહીં.
એ હેતાંશ વિમાન આવ્યા.
હા, હીરુ કહેતી હતી હો, કહેતી હતી ને હીરુ.
કેમ બધા બાળકોને આપે?
Thank you કે,
હા, મારા ભાઈની લોકો અહીંયા આવ્યા ને જમવા ત્યારે ઈ હીરુ એવું કહેતી હતી ઈ કે તું ઢોસા સીગડીમાં જાજે તો તને રમકડો આપશે ઈ.
બે પ્લેટ મને. ઈ એમ ખોટું ખોટું કે આગું બહુ આગું મને.
હા, એ કે બહુ આઘું છે, એ કે તું ઢોસા મોટા વરાછાથી અહીંયા આવે એટલે દૂર લાગે, એ કે તું અહીંયા બહુ આઘું આઘું છે, તું અહીંયા જાજે, એ કે તો તને રમકડો આપશે.
thank you કહેવાનું, thank you કહી દે એક વખત. Thank you કે.
એ તે બેબી ચેર અત્યારે જોઈ, બાકી પહેલા જોયું હોત ને તો આમાં બેસીને જ જમત.
મમ્મી, મમ્મી,
હા
હવે જમી લીધું છે એટલે એમ કહે છે હું કઈ નાનો નથી, આમાં આધું બેસે.
મમ્મી,
હું
મમ્મી, આ તો ગાડી વાળી છે.
હાલ, એ ગાડી છે, હાલે કે નહીં? એ છુટી હોતી હે શેર છે.
મેં બાંધેલી છે, બાંધેલી.
હા, થાય.
અને એવું જ છે ને હેતાંશ, તારે પણ એવું જ છે ને?
એવી એવી ખુરશી મન કરે કે નાની એવી હેડ હતી.
હવે તો મોટો થઈ ગયો.
ક્યાં છે મારે એમ? હે?
ભંગારમાં.
ભંગારમાં એટલે ખબર પડે?
હા.
હું
કચરાનું તૂટી ગયેલું.
હા, કચરાનું તૂટી ગયેલી જગ્યા.
હેતાંશ આમે ધુવાડો થયો કેવો આમ જો. શું છે?
ઓહ મગર.
આર્મી એકનું
હે બ્રાઉની.
ચાલો તે હવે અહીંથી ઘરે જઈએ છીએ અને પેપરની પાર્સલે કરાવી લીધું.
ગાડીઓ આવે.
કાલ સવારે ભાખરી સાથે પેપર, ભાખરી સાથે પેપર, ચા સાથે પેપર હોય કેમ, પણ હું તો ભાખરી ખાઈ જ તે.
જોયું, ભાખરી
1 2
ભાખરી તો
તો પેલા જ્યાં હોય
3 4
પેલા.
અહીંયા વ્લોગમાં બધા એમ જ કે ભાખરી બનાવો, ભાખરી બનાવો.
5 6 7 8 7 8 9
આપણે ભાખરી પેલા.
હવે એમાં શું થાય ખબર, એ મેં જાણ્યું પણ એ આવતીકાલે કઈ કે ભાખરીનું કેમ બધા બહુ કહે છે, એ મને બાબાએ જવાબ આપ્યો કે આવું કેમ થાય છે.
10 રૂક જાઓ.
એટલે મને આઈડિયા જ નતો, પણ બાબાએ કીધું કે આમ છે.
આયા છે.
<laughs> કઈ એક્શન કરતો હતો ખબર? એ સિંહ હું
આયે સી આયે.
હા હા, એ
એ સંગી,
પછી હું આવે
મને ના
હવે એને બધું આવડે છે, બોલશે નહીં. હાલો જઈએ હવે. ચાલો ગાઈસ, તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ અને હેતાંશને જો ત્યાંથી જે પ્લેન આપ્યા ને એનાથી રમવાય મળ્યો. એ જુઓ જે બહુ ફાસ્ટ હાલે.
કેટલું ફાસ્ટ.
શું
એકવાર આપણે એના મોદી બેઠો હતો.
મોદી એ બધા તો પ્લેન, તો તમારે પ્લેન જોવું પડશે નજીકથી. આમાં મોદી બેઠો તો
હા.
દરિયામાં એમ એ કે આમાં મોદી દરિયામાં બેઠો.
હે
એ કાકા, આ પ્લેન કેટલાનો આવે?
બટા ખબર નહીં ક્યારેક હવે તો પપ્પા પૂછ.
બાબા, આ પ્લેન કેટલાનો આવે?
કઈ ઓરિજિનલ કે ડુપ્લિકેટ?
હા. હા, આ શું આવું પ્લેન આવે?
આવું સાચું આવે 100 કરોડ નું આવે.
ખાલી 100 કરોડ.
લેવું છે ખાલી 100 કરોડ. હા લેને, આ રૂમમાં જ પડ્યા છે, લઈ લે ને.
ખાલી 100 કરોડ.
100 કરોડ એટલે ખબર પડે?
નહીં
ઝાઝા કરોડ.
હા એમ તો એની આગળ ખાલી શબ્દ સારો ન લાગે.
તું કેમ બોલો ખાલી 100 કરોડ એમ? હે?
કાકાને ખબર પડે કે ભલે.
એ એના પૈસા હતા પણ મને જ એ એના પૈસા હતા બટા.
30 રૂપિયા.
હા પણ એ હેના હતા, તને આંટી હું કામ આપતા હતા? હે કેતો આંગળે આવી જાય બટા.
તાર પતિને કહેનારા પતિને.
કેને હતા? અને ગાઈઝ ઈ જ હોટલમાં, હા ઢોસા સિગડી હોટલમાં તે અમે છે ને લાલ ગાડીના પ્રમોશન માટે ગયેલા. જોરદાર મહેફિલ જામેલી હતી, ત્યારનો કંઈક આનંદ જ અલગ હતો. તો તમારે એ હોટલમાં એ ટાઈપના ફંક્શન કરવા ને તો એ થઈ શકે, પણ એ તમે જોઈ આવો. કોણ મળ્યું તો સપના?
ટ્વિંકલ પટેલ, કશિશ પટેલ.
હા ટ્વિંકલ, હા એ બંને ત્યાં મળેલા અમને. ઘણા બધા ઇન્ફ્લુએન્સરો ત્યાં આવેલા અને બહુ મોટા પાયે પ્રોગ્રામ હતો. તો તમારી બ્લોગ જોઈને તો બાજુનો બ્લોગ હું સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.